તો દોસ્તો, સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી જાણવાનું છું કે સ્ટેમ્પ ડ્યુટીની અંદર મોટી રાહત તેમજ ભારે વરસાદ ગુજરાત ડૂબ્યું સમજો, તેમજ મોદીજીનું ગરીબો માટે એલાન, શું સહાયના નામે મજાક ચાલી રહ્યો છે. ત્યારબાદ જાણીશું નવો નિયમ લાયસન્સ, આધાર, આરસી તેમજ ગરીબોને સરકારનો ટેકો આપશે, સરકાર એક્શનમાં તાબડતોડ, તેમજ ઓછી આવક ધરાવતા લોકોને લાભ, ભ્રષ્ટાચાર અંગે નીતિન ગડકરી, સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ તેમજ તહેવારો બગડ્યા તેલના ભાવ. તો આ તમામ મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ આપણે આજના વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશો આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, આજના સૌથી મોટા સમાચાર આપણે સૌ જાણીએ તો સૌથી પહેલા સમાચાર આપસોની સામે આવી રહ્યા છે કે સ્ટેમ્પ ડ્યુટીમાં મોટી રાહત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં નાના અને મધ્યમ વર્ગીય પરિવારો લોકોને આવાસ તબદીલીઓ માટે ભરવાપાત્ર સ્ટેમ્પ ડ્યુટીની રકમમાં મોટી છૂટછાટ આપવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ કરેલા આ મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય અનુસાર સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર, શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તબદીલી ટ્રાન્સફર માટે ભરપાઈ કરવા પાત્ર સો ટકા ડ્યુટીની રકમ પૈકી એંસી ટકા સુધીની ડ્યુટીની રકમ છે તે માફ કરીને માત્ર વીસ ટકા જેટલી ડ્યુટી છે તે વસૂલ કરવામાં આવશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો સ્ટેમ્પ ડ્યુટી માટે. ત્યારબાદની મોટી અને મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ભારે વરસાદ ગુજરાત ડૂબ્યું સમજો. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સોળ જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે, તેમજ તારીખ બારથી સોળ જુલાઈ સુધી વરસાદ છે દોસ્તો તે હળવોથી મધ્યમ જોવા મળશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે શું સહાયના નામે મજાક ચાલી રહ્યો છે? રાજ્યમાં સરકારના સામાજિક આર્થિક સર્વેક્ષણમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવા સરકારની ઢીલાસ જોવા મળી છે. વિવિધ ખેડૂતલક્ષી યોજનામાં ખેડૂતોને પચાસ ટકા કરતાં પણ ઓછી સહાય ચૂકવવામાં આવે છે. સત્યોતેર પોઈન્ટ અઢાર કરોડની જોગવાઈ સામે ખેડૂતોને માત્ર બાર પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા છે તે ચૂકવાયા છે. સહાયના આંકડાઓએ પોલ ખોલી છે દોસ્તો. ટ્રેક્ટર સહાય, તાર ફેન્સિંગ સહાય, સોલાર ફેન્સિંગ જેવી યોજનામાં સહાય ઓછી ચૂકવણી કરવામાં આવી છે. તો શું આ એક સહાયના નામે મજાક ચાલી રહ્યો છે કે કેમ, આપ કમેન્ટ કરીને જરૂર જણાવજો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે નવો નિયમ licence, Aadhaar card, R C. Union road transport secretary ઉમાશંકરે જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ આધાર કાર્ડ મુજબ જ હોવું જરૂરી છે. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ કરાવવાની રહેશે તેવો નિયમ લાવવા સરકાર વિચારી રહી છે. સરકારનું કહેવું એમ છે કે હાલમાં સરકાર પાસે રૂપિયા બાર હજાર કરોડની ઈ ચલણ એવા પડ્યા છે કે જેના નાણાં વાહન ધારકોએ ભરેલા નથી.
આથી ગુનેગારોને કાબૂમાં રાખવા અને જે કસૂરવાર વાહન ધારકો નિર્ભયતાથી ફરે છે તેવા લોકોને પકડવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ગરીબોને સરકાર ટેકો આપશે. જો તમે તમારો અભ્યાસ આગળ વધારવા માંગતા હો પરંતુ નાણાકીય મુશ્કેલીઓ તમારા માર્ગમાં અવરોધ બની રહી હોય તો હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે, જેના હેઠળ સસ્તી શિક્ષણ લોન અને વ્યાજમાં ભારે છૂટછાટ છે તે મેળવી શકાય છે. આ યોજનાનો ઉદ્દેશ્ય એ છે કે કોઈ પણ વિદ્યાર્થી પૈસાના અભાવે પોતાનો અભ્યાસ અધવચ્ચે છોડી ન દે અને તમે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન કે પ્રોફેશનલ કોર્સમાં પ્રવેશ લેવા માંગતા હો તો આ યોજના તમારા માટે ટેકો બની શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો વિદ્યાર્થીઓ માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આપ સૌની સામે કે સરકાર એક્શનમાં તાબડતોડ. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે સરકારે કાર્યવાહી કરતા ગંભીર બ્રિજ છે તે અકસ્માતને લઈને કમિટીની રચના કરી છે. બ્રિજ દુર્ઘટનાની તપાસ માટે છ સભ્યોની કમિટી છે તે બનાવાઈ છે. આ કમિટી બ્રિજ તૂટવાના કારણો, ક્ષતિ, બેદરકારીની તપાસ છે તે કરશે. બ્રિજ દુર્ઘટનાનો પ્રાથમિક અહેવાલ કમિટી રજૂ કરશે. અને દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ દુર્ઘટના અંગેનો સંપૂર્ણ અહેવાલ ત્રીસ દિવસમાં સરકારને સોંપવામાં આવશે. જો ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન બને તે માટે કમિટી સૂચનો કરશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો સરકારની. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આપ સૌની સામે દોસ્તો કે ઓછી આવક ધરાવતા લોકોને લાભ. ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસનો ઉદ્દેશ્ય ઓછી આવક ધરાવતી વ્યક્તિઓને નાણાકીય સહાય પૂરી પાડવાનો ટેકો આપવાનો છે. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત વર્ગની જાતિ સમુદાયોના કલ્યાણ માટે બનાવવામાં આવી છે. તે વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવતા લોકોની આર્થિક સ્થિતિ સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. લાભાર્થીઓમાં અઠ્યાવીસ વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો સમાવેશ થાય છે, જેમાં શાકભાજી વેચનાર, સુથાર, ધોબી, મોચી. તેનો ઉદ્દેશ્ય આ વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. તો ઓછી આવક ધરાવતા લોકોને ખાસ અને મોટી માહિતી છે દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આપ સૌની સામે કે ભ્રષ્ટાચાર અંગે નીતિન ગડકરી. નીતિન ગડકરીએ કહ્યું દોસ્તો કે નબળી કામગીરી કરનારા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની તેઓને તપાસ શરૂ કરી છે. જાણી જોઈને ભૂલો કરનારાઓ વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવામાં આવશે. નીતિન ગડકરીએ એક મીડિયા ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે અકસ્માત એક અલગ વસ્તુ છે અને જે કામ કરતી વખતે છેતરપિંડી અને કૌભાંડ આચરે છે તે અલગ વસ્તુ છે. જો ભૂલ જાણી જોઈને ન થઈ હોય તો માફ કરી દેવા જોઈએ, પરંતુ જો જાણી જોઈને ભૂલ કરવામાં આવી હોય તો તેમની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ભ્રષ્ટાચારીઓ માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે આપ સૌની સામે દોસ્તો કે સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ.
દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલ ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યમાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે દોસ્તો. ત્યારબાદની માહિતી છે દોસ્તો, તહેવારો બગડ્યા, હવે તેલના ભાવ આસમાને. તેલ વગર ભારતીય રસોઈ અધૂરી છે. સિંગ તેલ અને કપાસિયા તેલના ડબ્બે એકાએક એંસી રૂપિયાનો વધારો થયો છે. સિંગ તેલનો ડબ્બો ત્રેવીસો એંસીથી વધીને ચોવીસો પચાસ રૂપિયે પહોંચ્યો છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ બાવીસો ને વીસથી વધીને ત્રેવીસો રૂપિયા પહોંચ્યો છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.